અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા વિસ્તારમાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે, જેણે આશરે આઠથી વધારે લોકો ઉપર હુમલો કર્યો હતો. મળતી માહિતી અનુસાર તાલુકાના સાઠંબામાં છેલ્લા ત્રણ દિવસથી કપિરાજે આઠ લોકોને કરડી ખાધા છે. તો સાઠંબામાં દરજી ફળી, તુલસીકુંજ સોસાયટી, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર તેમજ નદીવડી ફળીમાં કપિરાજે હાહાકાર મચાવ્યો હતો. તો આઠ જેટલા લોકોને કપિરાજે માથાના ભાગે, હાથના ભાગે તેમજ પગના ભાગે કરડી ખાધા હતા, જેને લઈ ઇજાગ્રસ્તોને સાઠંબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર કરવામાં આવી હતી, જેના પગલે આસપાસના વિસ્તારમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ સ્થાનિકો દ્વારા આ મામલે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકી આતંક ફેલાવનારા કપિરાજને પકડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.